આ સંસ્થાને જેમણે સિંચી એવા આદરણીય માનભાઈ અને એમના સાથીઓને વંદન, મંચસ્થ મહાનુભાવો અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થી ભાઈ બહેનો. આપણે વાત કરીએ પહેલાં હું થોડું સમજી લઉં કે આમાંથી કોણ કઈ પરીક્ષા આપે છે, એટલે વાત કરતા કદાચ વધારે અનુકૂળતા રહે. આમાંથી લોકરક્ષકની પરીક્ષા આપવાવાળા કેટલા છે? સૌથી મોટો વર્ગ એ જ હશે, એટલે ત્યાંથી મેં શરૂઆત કરી. સરસ. પીએસઆઈ, ઓકે. અને જીપીએસસી? ઓ, પીએસઆઈ કરતા જીપીએસસીમાં વધારે છે. ગુડ, સરસ. તો હું કેટલાક મુદ્દાઓની વાત કરીશ અને આજનો હેતુ એ જ છે કે આમ તો સાહેબ એને કહ્યું કે અથવા તો હું કંઈ વાત કરીશ તો તમને એમાંથી ક્યાંક ને ક્યાંક તમે મારા મોઢે સાંભળી હશે, ક્યાંક લખ્યું હશે મેં, અથવા તો ક્યાંક યુટ્યુબના વિડીયોમાં કહ્યું હશે. છતાં કેટલીક વાત હું ફરીવાર કહું છું. આપણે રૂબરૂ મળીએ છીએ એટલે એનો પણ એક જુદો માહોલ હોય, યુટ્યુબ પર સાંભળવું અને રૂબરૂ એમાં બંનેમાં ફરક હોય. પ્લસ આપણે છેલ્લે પ્રશ્નો પણ લઈએ છીએ, આપણી પાસે સમય મર્યાદિત છે, એટલે હું મારી વાત ટૂંકમાં કરીશ અને પછી આપણે પ્રશ્નોત્તરી લઈશું. તો એક તો મારે સૌને એ કહેવાનું છે કે તમે બધા સરકારમાં પરીક્ષા આપીને દાખલ થવા માંગો છો, પણ તમારો ધ્યેય સ્પષ્ટ હોવો જોઈએ. કારણ કે શું કામ આવવા માંગો છો? સરકારમાં આવવાના ઘણા ઘણા તમારા મનમાં ઉદ્દેશ હોય, પણ જો તમે લોકોનું કામ કરવા માટે આવશો, એ ભાવના સાથે આવશો, તો તમે જીવનની ખરેખર કારકિર્દી બનાવો છો અને જીવનને એક અર્થ આપો છો. કારણ કે નોકરી તમારે, તમે બધા અત્યારે નોકરીની શોધમાં છો, તમારી સૌથી પહેલી જરૂરિયાત અત્યારે કંઈક નોકરી મળી જાય, આવક શરૂ થાય, જીવનમાં ઠરીઠામ થઈએ, એ સૌથી પહેલું હોય એ સમજી શકાય. પણ જો એની સાથે સાથે બીજો મહત્વનો ધ્યેય તમારું લોકો માટે કામ કરવાનું, તમને આજે જે અગવડો પડી રહી છે એ તમારા સરકારમાં આવ્યા પછી લોકોને એમાં એમાં ઓછું થાય, એ અગવડો ઓછી થાય અને લોકોના ચહેરા ઉપર ખુશી લાવવાની તમારા માટે તક છે, એવો જો તમે વિચાર કરશો તો તમે માત્ર પરીક્ષામાં પાસ નહીં થાઓ, તમે તમારા જીવનને એક અર્થ આપશો. અને એ તમે અને સરકારમાં આપણા દેશમાં તો એવું છે કે સરકારમાં આપણે કરીએ ને એના કરતાં ઘણો વધારે જસ આપણને મળે છે. સામાન્ય રીતે તમને એવું સાંભળવા મળે કે સરકારમાં તો આ કરવું શક્ય નથી ને અહીંયા આમ છે અને મારા, પણ બધું જ જેટલા લોકો વાત કરે છે ને એ લોકો પોતાની મર્યાદાને ઢાંકવા માટે આ બહાના કાઢે છે, બરાબર? સરકારમાં મેં અસંખ્ય લોકો જોયા છે, કોન્સ્ટેબલથી માંડીને ઊંચામાં ઊંચા હોદ્દા સુધીના લોકો કે જેણે સારું કરવું છે એને કોઈ રોકી શકતું નથી. અને કહેવાતા નાના માણસો પણ બહુ સરસ કામ કરતા હોય છે અને ખરેખર આપણને એમને માટે વંદન કરવાનું મન થાય એવા લોકો એ હોય છે. એટલે તમે જ્યારે પહેલાં સૌથી પહેલાં તો તમે શું કામ આવવા માંગો છો, કારણ કે તમે પરીક્ષા તો પાસ કરી લેશો, પરીક્ષા કેવી રીતે પાસ કરવી, કેવી રીતે જીતવી, કેવી રીતે સફળ થવું, એના ઘણા બધા રસ્તા હોઈ શકે, તમારામાં એ બધું હોઈ શકે અને તમે એમાં સફળ પણ થાઓ. પણ પછી જો તમે સાચો રસ્તો નહીં લીધો તો તમારું જીવન, તમને નોકરી મળી જશે, પૈસા મળી જશે, પણ જીવન તમારું સાર્થક નહીં નીવડે, તમને સંતોષ નહીં થાય. તો એના તરફ ખાસ ધ્યાન દોરવા માંગતો હતો. બીજું મારે તમને કહેવાનું હતું કે આત્મવિશ્વાસ, એક તમારી પરીક્ષાની તૈયારી એક બાજુ અને આત્મવિશ્વાસ એક બાજુ, અડધો અડધ તમારે જો કોઈ વસ્તુને આપવું હોય તો આત્મવિશ્વાસને આપવું પડે. અને આત્મવિશ્વાસના કંઈ ઇન્જેક્શનો નથી આવતા, તમે બધા જાણો છો કે ઉપર નીચે થયા જ કરે, બરાબર? તો એને સતત આપણે એની સાથે કામ કરતા રહેવું પડે. બીજું, આપણે ક્યાંક ને ક્યાંક જીવનમાં સફળતા મેળવી છે એ સફળતા આપણે યાદ કરતા રહેવું પડે અને રોજની રોજની સફળતા માટે આપણી જાતને શાબાશી આપતા રહેવું પડે. રોજે રોજ તમે જોતા હશો કે તમને જે કંઈ કરો એનાથી અસંતોષ થાય, તમે આટલું વાંચવાનું નક્કી કર્યું હોય એ તમારાથી થાય નહીં એટલે તમને નિરાશા થાય. તો એ વખતે તમારે તમારી જોવાનું કે કેટલું કર્યું છે એના તરફ ધ્યાન આપવાનું. બીજું અપરાધ ભાવ. આજે થોડુંક આનું તીણો અવાજ નથી આવતો કે બાસ બાસ વધારી શકો અને અવાજ સહેજ તીણો આવતો એવું લાગે જો કરી શકો તો, બરાબર? તીણો આવે છે એટલે એને તમે બાસ વધારે ટ્રેબલ થોડો ઓછો કરો ને તો અવાજ મને એટલીસ્ટ મારું ગળું ખેંચાય છે, બરાબર? તો રોજે રોજ તમને તમે કરશો એના કરતાં અશો થોડો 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 અસંતોષ રહ્યા કરશે. એટલે એની અંદર આપણે કેટલું સારું કર્યું. બીજું અપરાધ ભાવ. આજે નહીં વંચાણું એટલે એના અપરાધ ભાવમાં દિવસોથી માંડીને વર્ષો નીકળી જતા હોય છે સ્પર્ધાત્મક પરીક્ષામાં. આવો અનુભવ છે બધા કોઈને? છે આવો અનુભવ? મોટા ભાગના આ અનુભવ હોય જ, બરાબર? તો ગઈકાલે નથી વાંચ્યું તો આજે વધારે વાંચવા માટેનું કારણ છે, બરાબર? ગઈકાલે નથી વાંચ્યું એટલે તમે તો ઘણી વાર એમ કહો કે મેં આટલા બધા દિવસ બગાડ્યા, આટલા મહિના બગાડ્યા, એટલે હવે તો કંઈ થાય જ નહીં. એટલે એના ઉપર એક ધ્યાન આપવાની જરૂર છે. તમને આત્મવિશ્વાસનો અનુભવ કહું. હું આ પરીક્ષા આપવા કેવી રીતે ગયો મેં ઘણી વાર કહ્યું છે, તમે સાંભળ્યું પણ હશે, છતાં હું કહું. માં હું આ એન્જિનિયરિંગ કર્યું, એન્જિનિયરિંગ પૂરું થઈ ગયું. અમે જ્યારે દાખલ થયા ત્યારે આખી નાખી બેચને નોકરી મળી જતી હતી. અમે જ્યારે નીકળ્યા ત્યારે કોઈને નોકરી નહોતી મળતી અને એવું વીસ વર્ષ ચાલ્યું હોય પછી, બરાબર? એટલે પછી બીજો વિચાર કરવાનો થયો, એટલે મેં એમઈ કરવાનો વિચાર કર્યો. અને એ વખતે હું જ્યારે એમઈ કરતો હતો ત્યારે મારી મારા રૂમમાં એક મારો મિત્ર હતો, એ રહેતો હતો. એનો એક કોમન, એટલે એમનો એક મિત્ર હતો. બધા લોકો પહેલાં ભરૂચમાં બીએસસી કરતા હતા, વડોદરા આવીને એમણે એમએસસી શરૂ કર્યું. એમાંથી એક હર્ષવર્ધન કરીને ભાઈ હતા, એણે એમએસસી કરતા કરતા સિવિલ સર્વિસ પરીક્ષા પરીક્ષા આપવાનું શરૂ તૈયારી શરૂ કરી દીધી. એમએસસીના ક્લાસ ભરે નહીં તો મારો મિત્ર જે પ્રવીણ કરીને તો હંમેશા એવું યાદ કરે કે હર્ષવર્ધન છે ને, મારી પાસેથી પૈસા ઉછીના લઈ ગયો છે ડિક્શનરી ખરીદવા માટે, એ આઈએએસ નહીં થાય, એમએસસી એમએસસી નહીં થાય. એમાં એક દિવસ એ હર્ષવર્ધન એમના એક કોમન મિત્રને લઈને આવ્યો મારે ત્યાં પેલા પ્રવીણને મળવા માટે. બધા સાથે બીએસસી કરતા હતા, એમાંથી એક જણ વિદ્યાનગર ભણવા ગયો હતો. વિદ્યાનગરનો એ મિત્ર અહીંયા વડોદરા આવેલો, તો એને લઈને અમારી રૂમ પર આવ્યો અને પ્રવીણ હાજર નહોતો, એટલે હું એને ચા પીવા માટે લઈ ગયો અને મેં કીધું કે આ પરીક્ષા તો બહુ અઘરી હોય છે, અંગ્રેજીમાં થાય છે, એમાં તો ગ્રુપ ડિસ્કશન હોય છે. અને કે આ પરીક્ષામાં કોઈ દમ નથી. પહેલી વાર આપતો હતો પરીક્ષા, અંગ્રેજી આવડતું નહોતું, ડિક્શનરીઓ ખરીદી અંગ્રેજી શીખવા માટે. આ પરીક્ષામાં કોઈ દમ નથી, આ પરીક્ષા ગુજરાતીમાં થાય છે, આમાં ગ્રુપ ડિસ્કશન હોતું નથી, ઇન્ટરવ્યૂ પણ ગુજરાતીમાં થાય છે. અને આમાંથી પ્રેરણા લઈને મેં પરીક્ષા આપવાની શરૂ કરી. પણ એમાં એનાથી મહત્વની બાબત એ છે કે એનો એ વર્ષે ત્રણસો એંસીમી રેન્ક એ પાસ થઈ ગયા પહેલા જ પ્રયત્નમાં, અને એણે તો આઈઆરએસ જોઈન કરી દીધું. બહુ જ આર્થિક રીતે બહુ ખરાબ સ્થિતિ હતી, એમણે આઈઆરએસ જોઈન કરી દીધું. એ એમનું બધું સાહિત્ય, એમણે જે હાથે લખેલી નોટ્સ બનાવી હતી એ બધી અમને આપીને ગયો. તમે નોટ્સ વાંચીએ ને તમને એમ થાય કે આ નોટ્સ તો ક્યારે પાસ જ ના થવાય, એટલે અમે એનાથી સારી નોટ્સ બનાવી. પણ મને ત્રણસો ને એંસીમી રેન્ક એકવાર આવેલી, ત્રીજા પ્રયત્નમાં આવેલી, અને ચોથા પ્રયત્નમાં મારો આઈપીએસમાં થયો ત્યારે બાણુંમી રેન્ક આવી મારી. એમની પહેલા પ્રયત્નમાં ત્રણસો ને એંસીમી રેન્ક આવી હતી. આ આત્મવિશ્વાસ. એમનું સાહિત્ય અમારા કરતા અમારા જેટલું સારું નહીં, બરાબર? એમનું એનાલિસિસ એટલું સારું, કદાચ એનાલિસિસ તો હોય પણ શકે, પણ એમનો આત્મવિશ્વાસ. એટલે તમારે સૌથી વધારે કામ કરવાનું હોય તો આત્મવિશ્વાસ માટે કરવાનું. અને આની આગળ મેં તમને કહ્યું એ પ્રમાણે રોજે રોજ કરવું પડશે. રોજે રોજ આત્મવિશ્વાસ નીચો જશે, પરીક્ષાના દિવસો નજીક આવશે એટલે તો ખાસ થશે કે મેં આ વખત આખું વર્ષ બગાડ્યું, બરાબર? એટલે એની સાથે તમે જેટલું હેન્ડલ કરશો એટલું સારું રહેશે. એની સાથે સાથે તમને હકારાત્મકતા અને કૃતજ્ઞતા. આપણને આત્મવિશ્વાસ કઈ વસ્તુઓ લઈ જાય છે? આપણને બધી બધી વસ્તુઓ સામે વાંધા પડે. સરકાર પરીક્ષાઓ બધા જુદી જુદી સંસ્થાઓ લેતી હોય, એના અમે જે રીતે કામ કરતા હોઈએ એમાં તમને બધાને તકલીફ પડે જ કે બધા માટે બે લાખ, પાંચ લાખ કે પચાસ હજાર લોકો માટે પરીક્ષા બનતી હોય તો બધાને સંતોષ આપે એવી પરીક્ષા ના હોય, એટલે દરેકને કંઈક ને કંઈક મેચ ના થાય. તો આવું જીવનમાં બધે થતું હોય. તો તમે એની સાથે અથડાયા કરો તો તમારી હકારાત્મકતા ઓછી થાય, તમે એમાં તમારું મગજ અટવાયા કરે અને પછી તમે પરીક્ષા આપવામાં તમારું ધ્યાન ઓછું થાય. એટલે કૃતજ્ઞતાનો ભાવ જ્યાં પણ, અને આ મારે પણ રોજે રોજ કરવું પડે છે, બરાબર? આટલી ઉંમરે, આટલા વર્ષોના અનુભવ પછી તમારે સામે ઊભા રહીને હું બોલું છું એ પછી પણ, બરાબર? તો તમારે પણ કૃતજ્ઞતાનો ભાવ કે તમને જીવનમાં કોણે મદદ કરી, ક્યાં આજે નથી કરી તો કાલે. એમાં એક પેલું the secret અને the magic પુસ્તક છે. સુરતથી એક the magic coach for life કરીને સંસ્થા છે, એ લોકો the magic workshop કરે છે. રોજ સવારે છ થી સાત હિન્દીમાં અને બપોરે કંઈક અઢીથી સાડા ત્રણ ગુજરાતીમાં એ લોકો ફ્રી વર્કશોપ કરે છે. રોજ સવારે તો લગભગ પચીસો માણસો આખી દુનિયામાંથી જોડાય છે. તો એમાંથી તમને જ્યારે સમય મળે પાંચ દસ મિનિટ સાંભળો, એ મેજિકનું પુસ્તક છે, વાંચો. રોજ દસ કૃતજ્ઞતા, તમારા જીવનમાં સારું શું થયું, કોની મદદ, એની કૃતજ્ઞતાનો ભાવ વ્યક્ત કરવાનો રોજ દિવસમાં દસ વાર દસ લખો. હું પણ લખું છું, આ દિવાળીથી મેં શરૂ કર્યું છે, બરાબર? તો આ કરવાનું કરશો તો તમને બહુ મદદરૂપ થશે. પછી નિયમિતતાની આપણે વાત કરી લીધી. તમે નિયમિત રહેવાનો પ્રયત્ન કરશો પણ નિયમિત રહી નહીં શકો. હું એ સ્તરે જ પહોંચ્યો હતો, મારી બાણું આવે, મારી એકથી પચાસમાં રેન્ક ના આવે, અમારે એકસો એકથી પાસઠ સુધીમાં આઈએએસ મળતું હતું એ વખતે, બરાબર? તો મારી ના આવે એ યોગ્યતા મારી ત્યારે નહોતી. તો તમારે જે વસ્તુ હું તમને કહી રહ્યો છું એ તમને એને લાયક બનાવશે. અને તમે જોશો કે તમે પહેલો પ્રયત્ન આપ્યો, બીજો આપ્યો, ત્રીજો આપ્યો, તમારી લાયકાત વધતી જાય એવું તમે જોશો. અને એક તબક્કે તમારી લાયકાત બરાબર એ સ્તરે પહોંચે ત્યારે તમે એમાં પાસ થાઓ, બરાબર? એટલે એ લાયકાત તમારે વધારતા જવી પડે. હું આજે જે વાત કરી રહ્યો છું એ લાયકાત વધારવાની વાત છે. પછી ક્રિએટિવિટી બહુ જોઈએ, સર્જનાત્મકતા. આજે આ વાંચવા બેઠા, મૂડ નહીં આવ્યો, આવો પ્રશ્ન થઈ ગયો ઘરમાં કે બીજે ક્યાં, તો એ વખતે આપણે હવે એ મૂડને હેન્ડલ કરવાનો છે. એટલે કંઈક નવો રસ્તો, નવું કંઈક વિચારવાનું, નવું કરવાનું, બરાબર? અને તમારા સમયને વધારે પ્રોડક્ટિવલી, બરાબર, ઉત્પાદકીય રીતે એને વાપરવા માટેનો પ્રયત્ન એક કરવો પડે. એટલે એના માટે તમને સર્જનાત્મકતાની જરૂર પડે. પછી બલ્ક રીડિંગ. તમે લોકો છે ને ત્રણ ત્રણ વર્ષ, ચાર ચાર વર્ષ વાંચો, પણ થોડુંક અહીંથી વાંચો, થોડું અહીંથી વાંચો, થોડું અહીંથી વાંચો, બરાબર છે? તો એમાં ખરેખર તમે કંઈક એક સાથે કશું નહીં કરો ને. તમે જુઓ, તમે બધા પરીક્ષા આપતા હશો ને, અમે લોકો એન્જિનિયરિંગમાં પરીક્ષા આપીએ ને, અમે લોકો હોસ્ટેલમાં રહીએ, દર અઠવાડિયે અમારે કપડાં ધોવાના હોય, તો અમે છે ને પરીક્ષાના પંદર, અને અમારે એક સેમેસ્ટરમાં ત્રણ પરીક્ષાઓ આપવાની થાય, બે ઇન્ટરનલ, એક એક્સટર્નલ, બરાબર? તો પરીક્ષાની નજીક આવે ને એટલે આપણે બધું મૂકી દઈએ, કપડાં નહીં ધોવાના, બરાબર? એટલે આખા એક મહિને કપડાં તો ત્રણ ચાર જોડી જ હોય, અને પંદર દિવસ ત્રણ ચાર જોડી કપડાથી ચલાવી લઈએ, કારણ કે પૂરું ધ્યાન વાંચવા પર, કમ્પ્લીટ બલ્ક રીડિંગ આપણે કરીએ. તમે ત્રણ મહિના સુધી થોડું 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 વાંચો અને ધારો કે પંદર દિવસમાં એક સાથે જોરદાર વાંચો, બરાબર? તો પેલા ત્રણ મહિના કરતા પંદર દિવસ વાળું જે જોરદાર વાંચો એનો ઇમ્પેક્ટ બહુ જોરદાર હોય. એટલે તમારે બલ્ક એક વિષય પકડ્યો તો એની અંદર જરૂર નથી કે બધાની રીત એક સરખી હોય, અમુક લોકો એક સાથે વાંચી શકે એમ, પણ તમારે ધારો કે બે ત્રણ વિષય લો, એક વિષય તમે કેટલાક લોકો બધા એક વિષય પણ વાંચી શકતા હોય, કેટલાક લોકો બે ત્રણ વિષય, તો બે ત્રણ વિષય લો, પણ ત્રણેયમાં બલ્ક રીડિંગ કરો, બરાબર? એક સાથે મોટા જથ્થામાં વાંચવાનું. નહીં તો તમારો સમય આજે આ કર્યું, આજે પેલું કર્યું, પેલું કર્યું, તમારો સમય જતો રહે, વર્ષો જતા રહે, પણ તમે આઉટપુટ ના આવે તમારે. એટલે આઉટપુટ ઓરિએન્ટેડ કામ કરવાનું. એનસીઈઆરટી જીસીઈઆરટી વાંચવાનું કાયમ માટે કહું છું, કારણ કે જ્યાં સુધી તમારામાં સમજ હશે તો જ તમે આ પરીક્ષાઓ ક્લિયર કરી શકશો. અને સમજનો આગ્રહ હું શું કામ રાખું છું? તો માહિતી તો આજે બધે જ ઉપલબ્ધ છે. ગૂગલ ખોલીએ તો તમે ધારો કે અધિકારી બની ગયા, તમને માહિતીની જરૂર નહીં પડે. તમારી પાસે માહિતી નહીં હોય તો ચાલશે. મેં હંમેશા આઈપીસી આજ પોલીસ તરીકે ત્રીસ વર્ષ કામ કર્યું છે, કાયમ માટે એ કાયદો ખોલ્યો જ છે. મને એક એક કલમ યાદ ના હોય એના એલિમેન્ટ્સ, બરાબર? તો એ કાયદો ખોલી શકાય અને તમને અત્યારે ગૂગલમાં માહિતી મળી જાય. સરકારમાં તમે કામ કરતા હો તો તમારી પાસે બધી માહિતી સાથે નહીં હોય. તમારી પાસે જેટલી માહિતી છે એના આધારે જ નિર્ણય કરવો પડશે. તમે કોઈ પ્રશ્ન પકડો તો તમને એવું ખબર પડે કે આ એક ઓપ્શન નહીં હોય, આ કદાચ હોઈ શકે, આ તો બિલકુલ નથી, તો અધૂરી માહિતી છે તમારી પાસે, એના આધારે તમે નિર્ણય કરશો. અને એવું તમારે આપણે જીવનના બધા ક્ષેત્રોમાં કરવાનું થાય છે, બરાબર? તો એટલા માટે પણ એ પ્રકારની પરીક્ષા હોય કે જે તમારા તમારી તમારો તર્ક કેવો છે, તમારું રિસ્ક ટેકિંગ એબિલિટી. તમે પ્રશ્ન લીધો, હવે આ પ્રશ્ન ખરેખર કરવો છે, નથી કરવો, પૂરેપૂરો નથી આવડતો, તો એ રિસ્ક ટેકિંગ એબિલિટી છે, જોખમ ખેડવાની વૃત્તિ, એ જીવનમાં પણ બધે જરૂર પડવાની છે. તમે અધિકારી બની જશો ત્યારે પણ જરૂર પડવાની છે, એટલે એ તમારે કેળવવાની છે. પછી તમે ધારો કે નથી બનતા અધિકારી, તો એ તમે કેળવી હશે તો તમને જીવનમાં કામ આવશે. આજે હું તમને જે વાત કરું છું તો કંઈ પરીક્ષાની તૈયારીને જ આ લાગુ નથી પડતું. જીવનમાં પણ આપણે રોજ નીચે પડીએ છીએ, ઉઠીએ છીએ, બરાબર છે? રોજ આત્મવિશ્વાસ ડગે છે, રોજ આત્મવિશ્વાસની જરૂર પડે છે, રોજ હકારાત્મકતા કેળવવી પડે છે, રોજ કૃતજ્ઞતા કેળવવી પડે. કૃતજ્ઞતા ખાલી પરીક્ષાવાળા માટે છે એવું થોડું છે. તો આ રીતે તમે એમાં આગળ વધી શકો. એટલે સમજણ આધારિત અને ઘણા બધા, એટલે મારી પાસે મેં જોયું કે અમે તલાટીની પરીક્ષા લીધી, લોકરક્ષકની લીધી. લોકરક્ષક કરતા અમારા તલાટી અને જુનિયર ક્લાર્કના પેપર વધારે સારા બને, કારણ કે અમે પણ over a period of time શીખતા હોઈએ. તો મેં જોયું કે મને થયું કે હું તપાસ કરું કે ગામડાના છોકરાઓ પાસ થયા છે કે નહીં, તો ગામડાના બહુ બધા છોકરાઓ પાસ થયા છે, કારણ કે એ લોકોમાં આ બધી ક્ષમતા એમણે રોજ જીવનમાં કેળવી હોય એટલા માટે છોકરાઓ પાસ થાય છે. બીજું, જે લોકો એનસીઈઆરટી જીસીઈઆરટી વાંચી છે એમનામાં એ સમજ આવે છે. મારી પાસે એક બસ કંડક્ટર આવી ગયા બેન, તો એણે જીસીઈઆરટી એનસીઈઆરટી વાંચેલી, એનસીઈઆરટી બરાબર છે. તો કે છે કે એનસીઈઆરટી એ અઘરી નથી, પણ અમારા ઘણા બધા મિત્રો વાંચતા નથી. એવા મારા મારી પાસે એવા લોકો પણ આવ્યા છે. મને એક દિવસ રસ્તામાં બે કોન્સ્ટેબલ મળી ગયા, એક જુનાગઢ, એક પાટણ, બંને ગામડામાં જીસીઆરટીની ચોપડીઓ વાંચીને લોકરક્ષકની પરીક્ષા પાસ કરેલી. વચ્ચે મને એક હું મહેસાણા વિપશ્યનામાં ગયો હતો તો એક ભાઈ મળી ગયા, તો મારા સેઢા ઉપર એમ કે મારા સેઢા પાડોશીનો છોકરો મળી ગયો, કે તમારે તલાટી જુનિયર ક્લાર્ક બે પાસ થઈ ગયો છે, બરાબર, અને કે તમે પેલી પાઠ્યપુસ્તકો વાંચવાનું કહો છો ને એ વાંચીને પાસ થઈ ગયો છે. જો તમે વિષય સમજ્યા હશો, જો માહિતીની પણ જરૂર પડે, માહિતી ના હોય તો સમજ પણ કેળવવી મુશ્કેલ છે, બંને સાથે જોઈએ. પણ આપણે ત્યાં આપણું શિક્ષણ જે છે બધું માહિતી આધારિત છે. ગુજરાતમાં જ્યારે એનસીઈઆરટીના પુસ્તકો અમલમાં શરૂ થયા ત્યારે એની કમિટીમાં હું હતો, તો એમાં મારું બહુ મોટું યોગદાન છે. મેં ગુજરાતના લગભગ ત્રણ ચાર મુખ્યમંત્રીઓ પાસે મેં પ્રયત્ન કર્યો છે એનસીઈઆરટી દાખલ કરવા માટે, અને એ જે મિટિંગ હતી જેમાં નિર્ણય થયો, એ નિર્ણયમાં પણ ઘણા બધા લોકોને મારે બોલતા બંધ કરવા પડ્યા એનસીઈઆરટી શરૂ થાય માટે. પણ પછી બાકી શું રહી ગયું? એ જ એનસીઈઆરટીની ચોપડીમાં આપણે ગુજરાતમાં જે રીતે પરીક્ષાઓ માહિતી આધારિત પરીક્ષા છે, એ જ એનસીઈઆરટી પણ આપણે ગુજરાતની પરીક્ષાઓ જેવું બનાવી દીધું. એટલે આપણો ગુજરાતનો વિદ્યાર્થી સ્પર્ધામાં ટકી નથી શકતો, એનું કારણ આ છે. તો એના ઉપર ધ્યાન રાખવું જોઈએ. બીજું સાથે સાથે મારે તમને એમ કે તમે તમારી ક્ષમતાને ઓછી નહીં આપો. ઘણા બધા લોકો હું એવા જોઉં છું કે જે જીપીએસસી આપતા હોય છે, એ લોકો યુપીએસસી આપી શકે એવા હોય છે, પણ એમનું યુપીએસસીમાં એમના મગજમાં યુપીએસસી એમના દાયરામાં જ નથી હોતી, બરાબર, કે હું કરી શકું, મારે કરવી જોઈએ, વિચારમાં જ નથી હોતી, બરાબર. મેં હું જ્યારે આપતો હતો ત્યારે મેં કહ્યું કે મારા દાયરામાં નહોતી. જે દિવસે પેલા ભાઈ મળી ગયા અને મગજમાં એકદમ બેસી ગઈ, એ પછી મેં જીપીએસસી ની યુપીએસસી સિવાય કશું જ મગજમાં નથી રાખ્યું. મેં આસિસ્ટન્ટ એન્જિનિયરની પરીક્ષા આપી હતી, કસ્ટમ એન્ડ એક્સાઇઝ ઇન્સ્પેક્ટરની પરીક્ષા, બંને એક શનિવારે ગયો, બંને મારી પરીક્ષા પાસ, બંનેમાં હું પાસ થયો, પણ હું એના માટે એક અક્ષર પણ મેં વાંચ્યું નહોતું. જીપીએસસી વર્ગ એક બેની પરીક્ષા હતી, એમાં અમારા વખતમાં પહેલા ચાર પેપર, ગુજરાતી, અંગ્રેજી, એક ઓપ્શનલ, I think ત્રણ આવતા હતા, ચાર હતા, મને યાદ નથી આવતું, ચોથો અને સામાન્ય જ્ઞાન ચોથો સબ વિષય, અને પછી એમની મેઇન્સ સાથે એમાં બે વિષયો પસંદ કરવાના. તો એમાં એક ઓપ્શનલ તરીકે મેં બેન્કિંગ કરીને એક વિષય રાખ્યો અને એક નાનકડી ચોપડી એ વખતે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી આવતી હતી, એક જ દિવસ વાંચી અને જીપીએસસીમાં હું સત્તરમી રેન્કે પાસ થઈ ગયો. અને માર્ચમાં જીપીએસસીમાં જોઈન થવાનું આવ્યું. માર્ચમાં મારી પાસે ઓડિટ અને એકાઉન્ટ સર્વિસ હતી, બરાબર. તો મેં નક્કી કર્યું મારે જીપીએસસી જોઈન નથી થવું. માર્ચમાં હું જોઈન નહીં થયો, જૂનમાં મારું આઈપીએસ થઈ ગયું. તો મેં યુપીએસસી સિવાયની કોઈ પરીક્ષા પાછળ મેં ધ્યાન નથી આપ્યું. એ જ રીતે હું તમને આત્મવિશ્વાસની વાત કરું તો મારી વાત કરું તો મેં યુપીએસસી પરીક્ષાની પહેલા વખતે મેં સમય તો દોઢ મહિનો આપ્યો, પણ વીસ દિવસમાં મારી તૈયારી થઈ ગઈ. એટલે પછી બાકીના ટાઈમમાં આ પેપર જોવાનું, પેલું પેપર જોવાનું, એમાં સમય વાપર્યો. પણ બીજો, ત્રીજો ને ચોથો મારો મેં ચાર વાર પ્રિલિમ ક્લિયર કરી. બીજો, ત્રીજો, ચોથો એટેમ્પમાં દોઢ દોઢ દિવસની તૈયારીમાં મેં પ્રિલિમ ક્લિયર કરી, કારણ કે મારા મગજમાં તો પ્રિલિમ ક્લિયર થઈ જાય.
બરાબર? પ્રિલિમના રિઝલ્ટની મેં ક્યારે રાહ નથી જોઈ, કારણ કે મને ખબર છે કે પ્રિલિમ ક્લિયર થઈ જાય. પણ મેન્સમાં મારા મનમાં એવું થઈ ગયેલું કે આમાં પાસ ના જ થવાય, બરાબર? આમ એટલે ના થ ના થવાય એવું નહીં કહું, મારે થવું તો છે, પણ થશે કે નહીં, થશે કે નહીં, એ જ વિચાર હંમેશા આવ્યો અને એ જ વિચાર મને નડ્યો પણ ખરો. પછી ફરિયાદની આપણે વાત કરી દીધી કે જ્યારે તમે ફરિયાદમાં હશો ત્યારે તમે તમારું શ્રેષ્ઠ નહીં આપી શકો, કારણ કે ત્યારે તમને તમારી તમારે જે કરવાનું છે એને એ કરવામાં તમને અડચણરૂપ બીજા લોકો લાગશે, બીજા સંજોગો લાગશે. પણ જો તમારી પાસે જો તમે કૃતજ્ઞતાના ભાવમાં હશો, જો તમે ફરિયાદમાં હશો તો કૃતજ્ઞતામાં નહીં હો, અને કૃતજ્ઞતામાં હશો તો ફરિયાદમાં નહીં હો. ફરિયાદમાં હશો ત્યારે તમે શ્રેષ્ઠ નહીં આપી શકો, એટલા માટે ફરિયાદથી દૂર રહેવું જોઈએ. પછી જૂથમાં તૈયારી કરવાની, સાથે એકબીજાના સંપર્કમાં રહેવાનું, અને એવા લોકો કે જે નકારાત્મક હોય તો એ તમને વળી પાછા નીચે લઈ જશે, એટલે નકારાત્મક લોકોથી દૂર રહેવાનું. પીવાયક્યુ, જૂની પરીક્ષા એટલે બધા મોક પરીક્ષાઓ તમે આપતા હો છો. મારો અનુભવ એવો કે છે કે કોઈ પણ મોક પરીક્ષા છે એ કોઈ પણ પરીક્ષ કોઈ પણ પરીક્ષા લેનારી સંસ્થા છે એના પેપરો જેટલું સારી નથી થતી મોક પરીક્ષા. એટલે તમે પીવાયક્યુ એટલે તમારી જે તમે પરીક્ષા આપી રહ્યા છે એના પ્રીવિયસ યર ક્વેશ્ચન લઈ લો, બરાબર? તમે ધારો કે જીપીએસસી આપતા હો તો કે આ તલાટી જુનિયર ક્લાર્ક વાળું પેપર પણ સરસ હતું, તો એમાંથી તમે શીખી શકો. બીજું, તમે જે વાંચો છો, ટેક્સ્ટ બુક વાંચો છો ત્યારે તમને બધું સમજાય છે, પણ જ્યાં સુધી પ્રશ્ન નહીં કરો ત્યાં સુધી તમને એ માહિતી તમારા મગજમાં બરાબર ચોંટી નથી જતી, સ્પષ્ટ નથી થતી. તમને ખબર છે કે આવું કંઈક વાંચ્યું, તમે પેપર પેપરમાં જશો ને તમે તમને એમ થશે કે આ કદાચ આવું કંઈક હતું એમ, આવું તમને મોટા ભાગે થતું હશે બધાને. તો જેટલા તમે પેપર કરશો એટલા, અને એ વખતે બેક રિફર કરવાનું, આળસ નહીં કરવાની, ચોપડી લઈને બેસવાનું. એક તમને પેપર કીધું, આ ચારમાંથી એક જવાબ હજુ તમને ક્લિયર નથી, પછી એક જવાબ મળ્યો, તો એની આજુબાજુની માહિતી પાછી તમારે ચોપડીમાં જઈ અને જોઈ લેવાની, એટલે તમારે એ માહિતી સ્પષ્ટ થઈ જશે. એ સ્પષ્ટ થશે તો પરીક્ષામાં તમારી ઝડપ પણ આવશે અને પરીક્ષામાં ખોટા પડવાની શક્યતા પણ ઓછી થશે. એટલે એના ઉપર પણ તમે ધ્યાન આપી શકો. આટલી વસ્તુઓ મારે તમને કહેવાની હતી મોટાભાગની. અને હવે તમારા કોઈ પ્રશ્નો હોય એના માધ્યમથી આપણે કહીએ એ મળે.